રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો, જો હવાર હવારમાં મેં હાથી ચાલુ કરી દીધું. અત્યારે કંઈક સાડા આઠ જેવો ટાઈમ થયો છે અને થોડુંક હાંકી લીધું છે. ગરમી બહુ છે, પવન ઘણો છે, પણ ગરમી એટલે હા વાત જવા દ્યો. ટૂંકમાં વાતાવરણમાં ભેજ હોય ને એટલે એના લીધે બફારાની ગરમી બહુ હોય, તો એ વધારે છે. ને અગ્નિ આવ્યો તો મારે ઓલી દવા પીવાની હતી ને તે દવા પીધી, હીર આવ્યો અને હવે ખાઈને પીવાની હોય ને એ ગોળી એક બાકી હતી. મેં કીધું બે પાંચ ડગલા હાલીને પછી પીવું ને તો વાંધો નહીં, ખાધા પછીની ગોળી. એ જો અહીં બગીચામાં ચકરું મારું હું અને અંધરો બેલો ચાલુ કરી દીધો છે. કાલ આપણે જે તમે સાંભળ્યું હશે અંધરો બેલો, તમે કોણ કોણ અંધરો બેલો નામથી કયો હોવ અને હું હાંકું એવી રીતના તમે કોઈ હાંકો હો કે નહીં એ જરાક કોમેન્ટમાં કહેજો. ખડ ઝીણું ઝીણું હોય ને તો બહુ ફાયદો કરી દે અંધરો બેલો હાંકવાથી. અને માંડવી ટૂંકમાં આપણી દેશી ભાષામાં, ખેડૂતની ભાષામાં આપણે જો કહીએ તો માંડવી હાથીડે વહેલી આવે એમ. જો આ હાથી પહેલાં હાંકી નાખ્યું હોય ને, હું અત્યારે હાંકું એ પોઝિશન હોય ને હાંકી નાખીને તો માંડવી હાથીડે વહેલી આવે એમ. એટલે ટૂંકમાં ગમે ત્યાં પાછું તમે હાથી હાંકી શકો એમ, એટલે માંડવી ડટાવવાની બીક ના લાગે. તો હાલો આપણે ત્યાં જઈએ અને જોઈએ. પહેલાં હું ગોળી પી લઉં, પછી મેં થોડુંક હાંકી નાખ્યું છે, અડધી કટકી હાંકી નાખી છે અને અડધીક બાકી છે, પછી આપણે વાયવારા ભાગમાં હાંકવાનું છે. તો હાલો જઈએ ને ત્યાં જોઈ. ગયો છે આપણો સનેડો અને જો આ કટકી મેં અડધીક તો હાંકી નાખી છે ને અહીંથી છે બાકી. તો માંડવી આપણી જો આ ટાઈપની માંડી હવે પોળા દેખાવે, તમને જે લાઈનો દેખાય ને એ માંડવીની હાયરું જ છે. એટલે ટૂંકમાં પડખલી માંડી ઉપડવાને લાઈનું મન દેખાવા માંડી છે. તો જો તમને બતાવું તો જો આ ટાઈપની આપણી માંડવી દેખાવા માંડી છે, પોળા માંડ્યા ઉપડવા જો આવી રીતના. આનો ઉગાવો બહુ જોરદાર થશે અને માંડવી ઘાટી જ થશે, પાખી તો થશે નહીં, કેમ કે બી બહુ પડી ગયું છે આપણે. અને હાથી હાંકવામાં આ ટાઈપનું થાય છે. જો ક્યાંક ફગે ને ત્યાં ટૂંકમાં આવી રીતના દેખાઈ જાય અને બાકી હજી નીકળવાની બાકી છે. એટલે કોઈ ઝીણું મોટું આવું ખડ હોય ને તો એના ઉપર, જો આવું કોઈ ઝીણું મોટું ખડ હોય ને તો એના ઉપર ધૂળ વરી જાય તો કંઈક ઓછું થઈ જાય નેદવામાં. અને પાછું હાથી ગમે ત્યાં આમાં હાકી તો માંડવી હવે ડટાય નહીં. એકવાર હાથી આ હાલી જાય ને અંધરો બેલો એટલે.
તો જો આ ટાઈપની ઘણી જગ્યાએ છોટા માંડ્યા છે દેખાવા માંડવીના. કાલ મસ્ત હાયરું થઈ જાય, હવે કાલે લીલકાઈ જાય આમ હાયરું ઊભી હાયરે નામી લીલી દેખાઈ જાય કદાચ. તો આવી રીતના આપણે ટૂંકમાં હાથી હાંકી નાખીએ ને એટલે પાછું હું માંડવી હાથીડે વેલી હવે મેં આગળ કીધું એમ. અને ઝીણું મોટું ખડ હોય તો એ ડટાઈ જાય, ઘણો બધો નેદવામાં ફાયદો થઈ જાય. અમે તો બહુ વર્ષોથી હાંકી હઈ, તમે કોઈ હાંકો કે નહીં એ જરા કોમેન્ટમાં કહેજો, અને ના હાંકતા હોવ ને તો ટ્રાય કરજો. મારે તો આ વીસની જારી છે એટલે કદાચ હું બધેમાં ના પહોંચી શકું, કેમ કે બે બે આયરું જ લઉં હું, ચાર ચાર આયરું નથી હાંકતો, બે બે આયરુંનું જ હાથી ટૂંકમાં મેં તૈયાર કર્યું છે. વીસની જારીનું વાવણું છે બધું, એટલે કદાચ બધી જમીનમાં હું ના પહોંચવાર કરી શકું. આજે ઘેરે હાલે છે ધૂમ ધકાર ધૂમજારાનું કામ. હવે પછી આમાં નેદવામાં ને જો કામ ચાલુ થઈ જશે ને પછી વેરું નહીં આવે, એટલે ઘેરે બાયું ધૂમજારા કરે છે ઘરની સાફ સફાઈ એમ. અને હું હાંકું સનેડો વેલેરું આ હાલી જાય તો વાયવારા ભાગમાં આપણે ચાલુ કરી દઈએ. વાયવારા ભાગમાં માથે રપટો આવેલો તો જે ઓલા છાંટા આવ્યા પછી, એટલે એમાં કદાચ પોળા નહીં ઉપડે, ડાયરેક્ટ લીલી લાઈન જ થાહે ને દેખાઈ ગઈ હે. મારું મન એમ કહે કે લીલી લીલી આસી આસી લાઈનું કદાચ દેખાઈ ગયું હે. હું ગયો નથી, કેમ કે સવારમાં વહેલું જ મેં આ ચાલુ કરી દીધું. આમાં ધીરે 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 હાંકું, એકલો જ હાંકતો તો પાંચ ઇંચની જારી રાખી છે, એટલે હું થોડીક હાકડી છે એટલે જરાક ફગે તોય માંડવી ઉપાડી લે ડાયરેક્ટ. એટલે હાલો હવે હું કરું ધીરે ધીરે હાથી ચાલુ અને ઘેરે ફોન દઈ આવું, વિડીયો બનાવે કંઈક બાયું.
હાલો, આજ નવો ધંધો ખોલ્યો હે, પછી ટાઈમ નહીં મળે તે અમે કઈ ધૂંજારા કરી નાખી. અને અમારા જલાભાઈ હે જાય છે બાલ મંદિરે, કઈ પાંચ તો કરી ને.
જય શ્રી કૃષ્ણ. આજ તો જો જઈ પાણી થતી ભરી આવી દીધું, નકર પાથરીનો હાલે નહીં કોઈ દી.
હરખ થાય. ચલો, બાહેરો આવે ને કોક દીધી.
અને આજ ભરી આપી દીધું. આજ બત્તીનું પતાવી દીધું.
હા,
કેદીની હાચવીને રાખી હતી.
કેદીની હાસવીન રાખી હતી અને આજના
સેટ આપણે ધૂળ વીણતા ને તઈ આનંદ મોગલ માતાજી ગયો તો આપણે માંડવીનું કામ હાલતું ને ત્યાંથી એના હાથ મગવી મગવી ની બિચારો હાચવી હાચવી દોઢસો બસો રૂપિયા આપી હતી.
કઈ બતી
ઓલ નથી આવડી પીળા કલરની? હા, ત્યાં આંગળી લે મને ધ્યાન વગર લઈ ગઈ હતી. ઓલું બધું પવરનું ચડાવવાનું નતું ને બધું કાઢી કે હવે આમાં ચાર્જિંગ કર, ભાંગી નાખી.
અમારા જલાને આવીને સીધું બધું ખોલવાનું.
હજી તો આનંદ મામા હાથ આજ મહિનો દી થયા મગવે લેઝર લાઈટ લેતો આવજે. હવે લઈ આવજે.
હવે લ્યા કે લેજર લાઈટ, લેજર લાકડી,
આ બતી એ છે ને એ દેખાડવી કે લ્યો વિડીયો કોલ કરીને કે આવી કઈ હવે એના હાટું લઈ આવજે બધું.
હવે લેજર લાકડી લઈ આવજે.
કેદીનો બત્તી વગર હતી, એને બિચારાને શું વહાણ આવી ગયો હતી કે લેતો જાવ બત્તી.
હવે આનંદ હાટું લેજર લાકડી લઈ આવજે એટલે.
બત્તી લઈ આવ્યો, બત્તીનું પૂરું કરી દીધું ને. હવે આજ મહિનો દી લેજર લાઈટ નો લોહી પીએ. જઈ ફોન કરે ને તો એમ કે લેજર લાઈટ લેતો આવજે, નકર તાર તારો હોલાર પાક કાઢી દે.
હવે લેજર લાકડી લઈ આવે ને તારો હોલા પગ કાઢી હો ને.
હું હું તારી ઠોકી દઈશ.
હવે આટલી વારમાં ઊનું ઠોઠડું માં નાખી દીધું, એક હાથમાં રખડે છે.
હા જોઈ કોઈ બતીનું ક્યાં બધું
કઈ જડ્યું નહીં પાછું, ક્યાં નાખી દીધું એ જ કઈ ખબર ના પડી.
ગોતી લે, ગોગારીને હમી થઈ જાય.
ક્યાં નાખ્યું તું ભાઈ ગોતિયા જા.
અમારે જલાભાઈ એ જો આમ કંઈક કામ ખોલીને એટલે જરીક વાર ઘેર હોય તો એ કંઈક કરી નાખે. હજી તો આમ નાવામાં અડધી કલાક કાઢી નાખી ને કરતા અને ગરમી
ઈ પંપ નું મૂકતા આ પંપ પંપ ફિટ કર.
એટલી ગરમી થાય છે ઘરમાં વાત જવા દો, એવડો ઉકારો થાય હવે. હવે તો પાછો વરસી જાય થાય તેથી લાઈટ હોય જ નહીં કોઈ દી.
અને હું આપણે શું જરા ઉઠે ની તેથી કોઈ દી લાઈટ હોય જ નહીં. ચાલુ કર્યા ભેગા જ હજી તો એમ થયું થામણા ઉતાર લઈ તાતા વહી આમ વહી ગઈ
આમ બધા ઉતારા પડ્યા, આમ બધા થામણા પડ્યા. હવે આ છાંજ પછી માં બધું ચોખ્ખું થઈ જાય તો નામી. જો મારા જીયાનભાઈ બાલ મંદિરે જવા હાટુ તૈયાર થઈ ગયા છે ને બોટલ ભરે છે. ભરાઈ ગયો તો બંધ કરી દે. એને ઓરો ઓરો લઈ આવી તો જીયાન જોતા ઉલ રહેતી ત્રાંગડે ઉલ રહે. ચલો તા
ફટાફટ કર.
બે રોટલી મસાલા વાળી ખાઈ લીધી ને તે ઉમરાઈ ભરાઈ ગયો. લાઈટ આવી.
હાય ભગવાન, ન્યા થયા.
હાલો મિત્રો, જો હાથી હાંકતો કટકી હાકીને વાયુવાળા ભાગમાં એક ઉથલ મારી છે આપણે, અને ચા થઈ ગયો તૈયાર. આવ્યો હું ચા પીવા.
મોટો શરીર જાય.
ગરમ કરતો રજિયા. આગળ મને ફોન આવી ગયો હતો, હજી આપણે અહીં ગામમાં પેટ કરાવવા ગયો હતો ને એ છોકરો પાછો મને પૂછતો હતો એ કે મેળમાં આવ્યું કે નકર પટેલ કે ટાઢો દે છે ગેસનો, ત્યાં જવું હોય તો એ કે મારે કાલે જવું હોય. એના બાપા ચોરે છે પેટમાં, પણ આને ગેસની તકલીફ છે છોકરાને. તે મને કે મારે પટેલ કે જવું હોય, તારે આવવું હોય તો કહેજે. હવે મારે થોડીક ભીડ છે એટલે અટાણે ક્યાંય નીકળે એમ લાગતું નથી. આ હાથી છે ને ટૂંકમાં ક્યાં ક્યાં ખડ વધારે છે એમાં બહુ ફાયદો કરશે, એટલે મેં કીધું પહેલાં હાથી હાંકી નાખી પછી વળી જોઈ. અહીંયા જો ભરાવો હોય ને એવું લાગે ડાયરેક્ટ છાતીના હાડકા પૂરા થાય ને નીચે પાંજરાથી નીચે.
ચા ઓછો પી તો કદાચ ફાયદો થાય, એસિડિટી હોય તો થોડોક ઓછો કરી નાખીને, બહુ નહીં પીવું તો પાછું માથું દુખીએ. આમાં એક પીડા હે કા રાજુભાઈ?
હો,
એ માતાજી, અમારા રાજીયાને જો હક જરાય પેટ જ નમરે, ક્યાંય દેખાવા કોણ નમરે પેટ.
ધંધો એટલો કરવો પડે ને.
ધંધામાં અમે કેમ હક એટલે શરીર હતા.
જો એટલે હવાર હવાર પાણા થોડાક વીણા મોટા, પછી બોયડી ખોદવા વયો ગયો.
હા બચાડો બીજી વાર હેઠે ખોદે જોતા દુખી.
બોયડી હે એવી ને ભૂંડી લાગે એવી, આખા હેઠાથી ઉપર વયું ગયું.
એટલે અમારે કાકા એને ગેસનું લે ઉનાળે ના ખોદા, ચોમાસું થઈ ગયું, વરસાદ થઈ ગયો, જણું વાવણું કરતા હતા ને બાયું હેઠે ખોદતી હતી. એટલે એ કાયદેસર કહેવાય, કેમ કે પછી ખડ વાઢવામાં નડે નહીં. એટલે અમારે રાજુભાઈ બીજી વાર ચાલુ કર્યું છે હેઠામાં.
એટલે હું તો નથી કર્યું, પણ આ મોટા મોટા મેન
હા, વડી વડી બોયડિયું. હા, ફોન ત્રાહો થઈ જાય, ધ્યાન ના હોય.
મેન ઝાડ હોય ને કાઢ નાખ્યો તો બહુ કે ભારત નડે નહીં ને.
હા હા, વાંધો ના આવે.
હમ
આમ તો દવા સાઈટી છે પારાઓમાં, પણ આનાથી ખડ તો નહીં મરે, ખડ મરે નહીં આનાથી.
ચલો, એ દવાથી કઈ રિઝલ્ટ નહીં આવે ફાઇનલ. મયરું હે કે પારા ઉપરનું જે હતું ને હું ઝીણું ઈ મરી ગયું.
હા, હાવ ઝીણું કાર્યું ખડ, હાવ ઝીણું હોય બે બે પાંદડે ઈ મરે, બાકી આ હેહ મૂરીને કે નહીં જાય.
હા, સર્વનાશથી કઈ આ બધા કઈ સાટતા હોય હવે આ
હા, એ તો બધા હવે અંદર સાટે છે, કયા ખડ નહીં તો હોય
અંદર સર્વનાશ હે તો એને એક બોરીમાં ફાયદો જરાય નહીં કરે કે સમજ્યા?
ખબર નહીં. હિમર હજી અમારે અહીં વાવણા હિમર વધારે, કાકાને હિમર હે, નદીના સામે કાંઠે હિમર છે, એ બધા દવા છાંટે છે, આખા જ આખી જમીનમાં છાંટે.
હા
અમે ખાલી હેઠે હેઠે જ છાંટી છે.
હા,
એટલે હવે જોઈ ખબર નહીં કેવું રિઝલ્ટ આનું તો નહીં જ આવે, હેહમુરીમાં બિલકુલ નહીં આવે ને. કોક જાડા પાંદવાળું હોય ને એમાં એક એમ નહીં આવે.
જરાય નહીં આવે એમ.
આ તો માઇનોર એવું કાર્યું ખરજીણું હોય ને એમાં જ કદાચ આવે.
થોડોક ભેજ ઘટે.
ભેજ વધારે ઘટે, ભેજ હોત ને ગારો તો ઘણું રિઝલ્ટ સારું આવે એમ.
હમ હમ
હાલો હવે ચા પાણી પીને કરી વરી આપણી હે ને સનેડો ચાલુ. આવો ચા પીવું હોય તો આવો મિત્રો.
નશા ચડે નહીં.
નશા હાટું ને હું માથા હાટું પીવું ને કે ચા મારે પીવું જ નથી, આ પેટમાં આયે નડે છે ખબર જ પડે.
હા, એ માથા હાટુ જ નશો કહેવાય.
મસ્ત હે આદુવાળી ચા, હા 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 મોજ આવે. હાલો ચા પાણી પીને પછી જાય વળી ધંધે. વાયુવાળા ભાગમાં જો આવી કંઈક માંડવી મસ્ત માંડી છે લીલકાવા. જો આમાં કદાચ તમને દેખાતી હોય તો આયરું થઈ ગયું છે. જો આ ટાઈપની આયરું થઈ ગયું છે હવે. ભાઈ નદી કાંઠે આવતા આવતા જો અહીંયા હે ને આપણે એક ઓલી મૂંગી ટીટોડી હોય ને એના ઈંડા હતા જો અહીંયા, તો આપણે ભારે વખતે હાથીડામાં બચાવી તો લીધા હે.
હાલો ભાઈ, તો બપોર થઈ ગયા છે ને આમાં કંઈક છ સાત ઉથલું માર્યું છે. ધીરે ધીરે હાંકવું પડે છે અને આમ ઉતાવળે બહુ છે. અને આ છે કોંગ્રેસિયું, જ્યાં આપણે આમાં આ ઉવારી છે ને એમાં થાય છે. આપણે ઘેરે આવ્યા હતા તો રાજુભાઈ તો નાસ્તા ઉપર મળી ગયા છે બાર બપોરે.
શું કરવાનું થઈ ગયા હવે બપોરે હે ને મોડા પછી
હમ બપોરે મોડા કરવાથી પોપ્યું ખાવું હે.
હામું દેખાણ છે.
હાલો ભાઈ, તાઈવાન ખાવા. તાઈવાન હે ને,
હમ થાય ભાઈ.
તાઈવાન નહીં તાઈવાન કહેવાય. કેવું હે, મીઠું હે?
હમ
આ ઓલો પાણી નથી જડ્યું ને તડકાના તવાઈ ગયા નહીં.
હમ
હા, કઈ બોલી કે ખાવામાં જ પોરી રહી તું ત્યાં
મસ્ત હે મોટા.
મને ખાવા દે કે
હવે આમાં ના ઉતારવાનું હોય, ખાવા માંડવાનું હોય. કંદો
મારે જોવું હે તું કેમ ખાય. બપોરાને કઈ જડી.
ચાકુડી નથી કે.
ઠીક હે, ચમચીથી મોરી નાખ્યું છે
હમ અમે તો નખ ભરાવીને મોરે ચાકુ.
એમ ને. તો વિરેનભાઈ કરે છે લેસન અને આ બાજુ ધૂમજારાનું કામ હાલતું હતું બધું, ટૂંકમાં સાફ સફાઈ અભિયાન. અહીંયા ઘરમાં તો જો બધું ધૂમજરા કર્યા ને તે શેરતુને કરી નાખી આ બાજુ, કેમ કે ઓલું પાટિયું આ સાઈડ હતું ને અહીં બાયણા આગળ, એટલે એમાં છોકરા ટીંગાયા બહુ રાખે છે, એટલે આમ પછી તૂટી જવાનું બે કે. હવે આને કરી નાખી અતળ દખણ અને મસ્ત બધી સાફ સફાઈ થઈ ગઈ છે. હવે ઓહરી અને ઓલા ઘરે બે જગ્યાએ બાકી છે. બપોરે કરી લીધા અને આજે છે ભીંડાનું શાક, બાજરાનો રોટલો. આપણાથી બહુ ખવાતું નથી અને ડૉક્ટરે કીધું હે બહુ ઓછું ખાવાનું, ટૂંકમાં ભૂખ લાગે ને એનાથી ટૂંકમાં ઓછું ખાવાનું, જગ્યા રહી જવી જોઈએ. પણ એવું લાગતું જ નથી કે જગ્યા રહી એમ. મેં અડધાથી ઓછો રોટલો ખાધો ઘણી. હાલો હવે થોડીક વાર આરામ કરી લઈ, થોડીક વાર આરામ કરી લઈ ને પછી વળી મંડી વજાડવા સનેડો આપણો રંગીલો. અને વિરેનભાઈ જો અહીંયા કરે છે લેસન. હવે શું હે બટવા લેસનમાં?
બે એક બે વાર એક દાન એક થી સો એક બે વાર અંગ્રેજી. મને તેલ અટાણે ગમે જ.
હા, તેલ ના ઓછું નાખે, બહુ ના નાખે. ગરમી એટલે માથે પંખો ફરે તોય કંઈ ફેર ના પડે. તમે આમ ખેતરમાં જાઓ અને એટલી હવા આવે છે ને કે તમારો અવાજ કંઈ ના સાંભળવા દે, એટલી હવા આવે. પણ સનેડો હાકીને જ્યાં પવનની હારો હાર જાય ને તો ગરમી થાય, સામે બાવડે ગરમી ના થાય, બસ એટલો ફેર. બાકી આવું તો ફેર બૂટ ગરમી છે. મેં આગળ કીધું એમ ભેજ છે વાતાવરણમાં અને વરસાદે કદાચ નજીક આવતો હોય એટલા માટે હોય. તો હાલો હવે થોડીક વાર આરામ કરી લઈ, પછી વળી નિરાંતે આગળ વાત કરી, સમજ્યા?
એ જ હતા.
અહીંયા કંઈ ખૂજતું નથી, આપણો મોબાઈલ નબળો પડે છે વીર.
આઈફોન લેવો જોઈએ ને,
પૈસા નથી.
પૈસા તો હું હવા ચાર વાગ્યા હે. હવે અમારો આ જઈલો હે ને ચા લઈને આવ્યો. હું કહ્યું ને કહેતો પાણી લઈને આવો, પાણી લઈને આવો. ઈન વીરુ બે ચા લઈને હળી કાઢીને ધોઈડા આવ્યો. ઈ શેઠ વાં હથપલે આવ્યા હતા આપણા ભાગમાં. અને મને કે બાબા વાં લીમડા આગળ જાવ ને તો ધ્યાન રાખજો. હવે ભાઈ મેં લીમડાથી તો લીધું હતું. લીમડે શું હતું એવું ધ્યાન રાખવા જેવું ભાઈ?
ત્યાં તા ઈંડા
કેવાના ઈંડા હતા ભાઈ?
ટીટોલીના.
એ તો બધું પતી ગયું, ચૂંદો વરી ગયો, ચૂંદો.
તો તમારે કિને કીધું તું એમ જવાનું?
મારું ખેતર હે, મારે તો હાથી આ કોઈ કામ કરવું જ પડે ને.
તમારે આ નથી મળી આવવાનું
પણ મયડે એવું મેં હેઠે છે ને તો ઈંડા તો વૈશમાં હતા, એના ઉપર તો વ્હીલ ફરી ગયું. હવે
તો હાવા મળી આવ્યો.
એમ જ મળાવ્યું હતું તા ઈંડા ઉપર જ ગયું. હો જો આમ મળાવું ને તો હજી ઈંડા ઉપર ના જાય, પણ તું કે ને એમ મળાવ્યું તો ઈંડા ઉપર ગયું. હવે
આમ સીધું જવા દીધું હોત તો
સીધું જતું હતું તો હા ઓલા બચ્ચું હતું એના ઉપર જતું,
તો બચો પર વયું જાત.
વયું ગયું ને. હવે હું હાલો ભાઈ તો આપણે ચા પી લઈએ. અમારે જીયાને થોડુંક ચિંતા માંડી છે થાવાક બાબા ઈંડાનું ને ઓલા બચ્ચાનું પતાવી દીધું ટીટોડીને.
પછી ટીટોરી ચાટ મારે તો કેતા નહીં.
હવે હું મને એકવાર તો મારી હતી એ હવે દેખાય કોઈ દી માન મટાડ્યું. હાલો ભાઈ ચા પી લીધો હે ને વરસનું બને એવું કે વાવણા થઈ જાય ને પછી રોજડા આવે, ભૂંડડા આવે આપણા ખેતરમાં, અને એ કંઈ આવે કે ના આવે અમારે ભેંસ તોડાવીને પાવન પગલાં ના કરે ને ત્યાં સુધી અમારું વરસ સારું ના જાય. તો જો અટાણે તોડાવી ગઈ ને કટકીને વચ્ચો વચ્ચ રખડતી હતી, આગળ વિરઈને રાઈડ નાખી હતી, રાતું ગયા હે એ બાજુ. હવે હળિયા પટ્ટી થયા હે, કિને પકડવા દે જોઈએ. હાલો અહીંથી તો નહીં દેખાય, બહુ છેટું થઈ જાય, કેમેરામાં ના થાય, અમને સામે દેખાય. હાલો તો હવે એ જે થવું હોય થાય ને આપણે કરી વેતી ગતિ વીહ ગાવ જ્યાં પૂગ્યા ત્યાં ભાઈ. આનો શેડો લેવો હોય હું બહુ છે.
અહીંયા મૂકી દઉં કે બાબા?
એ ભાઈ ઓલા હાથીની ઉનીકો રાખ દેવાય દીકરા, આ રાખ દે ને તો પાછું નડે જ નહીં. બસ
જો એકમાંથી નીકળે. જા નીકળ.
ભાઈ આજ ખરેખર લાઈવ જોવા મળ્યું છે બધું. જો આ બચ્ચું હવારે કાને જીવ્યું જોયું નહીં જઈએ નીકળતો તો, અને જો ઉમાંથી લાઈવ નીકળે જ છે અત્યારે.
જો નીકળે, જો નીકળે ઓલો. બાબા હાથી કું કેવું કંઈક લઈ ગયો.
જોઈ
નીકળી ગયું.
તું કઈ ના કરતો એને નીકળવા દે, જે આ ફેડું નીકળી જાય.
જીયન કે કે આંખને આપણે કાઢી હવે કાઢાય નહીં ને કાઢે એનામાં કઈ તાકાત જ ના
મારા પપ્પાએ કાંઈ
હા, એને કઈ ના કરે, નકર એને આમ તાકાત ના આવે. કાં વીરુ? જો લાઈવ તમે જોઈ શકો મિત્રો, એક બચ્ચું હવારે આવી ગયું બહાર, રાફડા જેવું થઈ ગયું છે.
જટા હતા કયું મારા હાથ આમ કરું ને તો એ ચાપવા મન
હમ. કેવું ગોટા મોટા વરીને અંદરથી નીકળે. એ નીકળ્યું નીકળ્યું.
નીકળું નીકળું
<laughs>
નીકળવાનું.
ભગામ કહી તું તું.
જો પગ દીધો આની એક મારા માથે.